હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે મેથી અને કાજુનું શાક બનાવવાનું છે. તો એના માટે મેં મેથી લઈ લીધી છે, બસો ગ્રામ મેથી લીધી છે અને બસો ગ્રામ કાજુ લીધા છે. કાજુ મેં પલાળીને ક્રશ કરી લીધા છે અને થોડા આવી રીતના રાખ્યા છે અંદર નાખવા માટે. તમે જોઈ શકો છો, મેં આવી રીતના પલાળી દીધા હતા પાણીના અંદર ચાર કલાક ગરમ પાણીના અંદર અને ક્રશ કરી લીધા છે અને દસ નંગ એટલા રાખ્યા છે. આવી રીતના બે ફાટના અંદર કરી લીધા છે. કાજુની પેસ્ટ લીધી છે, કાજુ લીધા છે અને મેથી લીધી છે અને એક નંગ ડુંગળી લીધી છે. ડુંગળી સમારી લઈ લીધી છે સરસ મજાની. અને ટામેટું લીધું છે, ટામેટાં મેં બે નંગ લીધા છે, એવી ઝીણા સમારી લીધા છે. આદુ મરચાં લસણ હળદરની પેસ્ટ છે આ, અને આ એક થોડું એક્સ્ટ્રા લસણ ખાંડી લીધું છે. લીલા મરચાં લીધા છે ચાર નંગ તીખા, ધાણા જીરું છે, હળદર છે, મીઠું છે, કાશ્મીરી મરચું છે અને કાળા મરી બે ત્રણ નંગ અને ધાણા થોડા. એવી રીતે તમે ખાંડીને લઈ લીધું છે. બહુ જ મસ્ત મજાનું શાક બનાવીશું. તમે ક્યારે ખાધું તો મિત્રો? નહોતું ખાધું ને કાજુ અને મેથીનું શાક આજે આપણે બનાવીશું. બહુ જ સરસ મજાનું. તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને ખરેખર બહુ જ મજા આવી જશે. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે તેલ મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી એટલું જીરું નાખું છું, અડધી ચપટી એટલી રાઈ નાખું છું, હિંગ નાખું છું, ડુંગળી નાખું છું, લીલા મરચાં, પેસ્ટ, આદુ મરચાં લસણની હળદરની મિક્સ કરીશું. મિક્સ કરી લેશું. ડુંગળી થોડી પિંક કલરની થાય એટલે પછી મેથી નાખીશું આપણે. આમ તો છોકરા હળદર નથી ખાતા હોતા લીલી, પણ આવી રીતના મેં નાખી છે વાટીને એવી રીતે નાખશો તો બાળકો હળદર પણ ખાઈ લેશે શાક જોડે. થોડું પિંક કલર થવા દેશું આપણે. મેથી નાખું છું. મેથી તમારે બેથી ત્રણ પાણી ધોઈ નાખવાની, કેમ કે મેથીના અંદર રેત આવે છે એટલે. અને ટામેટાં નાખું છું. મિક્સ કરી લેશું સરસ મજાનું. મેથીના અંદર ટામેટા દેખાશે એટલે બહુ જ મસ્ત મજાની સબ્જી દેખાશે. મેં આ સિઝનના અંદર મેથી અને કાજુનું શાક બંને બેથી ત્રણ વાર બનાવ્યું એટલે બહુ સરસ બન્યું. એટલે મેં વિચાર કર્યો કે તમને પણ શીખવાડજો, તો આજે વીડિયો બનાવું છું તમારા માટે મિત્રો.
શેકાવા દેશું પાંચ મિનિટ. મિત્રો, તમે જોઈ શકો છો ડુંગળી જોડે મેથી પણ સરસ મજાની શેકાવા આવી ગઈ છે. આવી રીતે આપણે શાકતા રહેશું. તમે આને ડુંગળી ટામેટાં ક્રશ કરીને કરવા હોય તો બી કરી શકો છો, પણ હું તો શેકીને જ બનાવું છું ભાઈ, શેકીને જ સરસ બને છે. એટલે મસ્ત મજાનું શેકાઈ ગયું છે. આપણે મસાલા કરી લેશું. કાશ્મીરી મરચું નાખું છું એક ચમચી, અડધી ચમચી સાદું નાખું છું, સીધા મીઠું છે એક ચમચી અને અડધી ચમચી હળદર છે. મીઠું તમારે જરૂર પ્રમાણે નાખવાનું. ધાણા જીરું નાખું છું. મિક્સ કરી લઈશું આપણે. મિત્રો, તમે આ બનાવશો તો હોટલના શાક પણ ભૂલી જશો, એટલા સરસ મજાના બનશે. પાણી રેડીશું, એક વાટકી જેટલું પાણી રેડું છું. ગ્રેવી સરસ ખદખદવા દેશું, પછી કાજુની ગ્રેવી નાખવાની છે આપણે. મિત્રો, તમે જોઈ શકો છો ગ્રેવી સરસ મજાની ખદખદવા માંડી છે. હવે આપણે કારા મરીને ધાણા નાખી દઈશું, કાજુની પેસ્ટ નાખી દઈશું. બે ચમચી જેટલું પાણી નાખું છું વાટકામથી. કાજુ મેથીનું શાક ગ્રેવીવાળું ખરેખર મિત્રો એટલું સરસ મજાનું બને છે ને બહુ જ એમ. આપણે કાજુ નાખી દઈશું. કાજુ ગ્રેવી કરી છે પણ આખા નાખું છું, થોડા દેખાય તો સારું લાગે એટલે. હવે મેન વસ્તુ નાખવાની છે કિચન કિંગ મસાલો એક ચમચી, લીલા ધાણા એક ચમચી. મિક્સ કરી લેશું સરસ મજાનું. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. ખાલી બે મિનિટ આને હળવા દેવાનું છે. બે મિનિટ હળી જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું ને શાક સર્વ કરીશું. હું તો ભાઈ રોટી જોડે સર્વ કરવાની છું, પરોઠા જોડે પણ સરસ લાગે છે. તમને જે મરજી ફાવે પરોઠા ભાખરી જેના જોડે ખાવું તેના જોડે ખાઈ શકો છો. બે મિનિટ આપણે ચડી જવા દઈશું, પછી સર્વ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો સબ્જી બહુ જ મસ્ત મજાની થઈ ગઈ છે, સરસ મજાની સુગંધ આવી રહી છે. મારો તો સબ્જીના કારણે આખું ઘર મહેકી ગયું છે. બહુ સરસ મજાની. ફટાફટ રોટલી જોડે સર્વ કરી દઉં હું. ગેસ બંધ કરી દઈશું. બાઉલના અંદર શાક નીકાળું છું.
મિત્રો, તમે જોઈ શકો છો બાઉલના અંદર શાક નીકાળી દીધું, કેટલું સરસ મજાનું દેખાઈ રહ્યું છે. રોટલી બનાવી દઉં ફટાફટ. રોટલી હું ફુલકા બનાવી લીધી છે. હવે થોડું ઘી લગાવી દઈશું રોટલી ઉપર. મિત્રો, તમે જોઈ શકો છો પેલી રોટલી બી મસ્ત તૈયાર થઈ ગઈ છે અને સબ્જી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. મિત્રો, એકવાર તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા બાળકો માટે, તમારા માટે સરસ મજાનું રોજ રોજ નવું નવું લઈને.